કુંભારવાડાના રામદેવનગરમાં રહેતા યુવકને અવાવરું જગ્યાએ લઈ જઈને માર મારવામાં આવતા સારવાર હેઠળ ખસેડાયો. કુંભારવાડાના રામદેવનગરમાં રહેતા ભાવેશભાઈને તેમના જ ગામમાં રહેતા યોગેશભાઈ, રાકેશભાઈ અને વિનોદભાઈ મોટરસાયકલ ઉપર અવાવરું જગ્યામાં લઈ ગયા હતા, જ્યાં ધોકા વડે ભાવેશભાઈને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
પૈસા લઈ ગયા, મોબાઈલ લઈ ગયા.
કેટલા પૈસા?
પૈસા તો બે પગાર જેવું હતું.
વીસ હજાર રૂપિયા રોકડ.
દાદાને ના ના ભૈયા.
પગમાં નીચે.
હા, મોટું ફેરવાનું.
બસ.
ભાવેશભાઈ, કઈ જગ્યાએ રહો? શું બનાવ થયો?
રામદેવનગરમાં રહું. એ રૂમે આવ્યા, રૂમેથી મને લઈ ગયા ને લઈ જઈને પછી માર્યો.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
શું નામ?
યોગેશ, રાકેશ ને વિનોદ.
લઈ જવાનું કારણ?
લઈ જવાનું કારણ તો મને કાંઈ ખબર નથી. જો ઘેરે આવ્યા છે ગામના ને ઘેર રૂમે આવ્યા ને રૂમેથી મને લઈ ગયા, ગાડી ઉપર બેહાડીને લઈ જઈને પછી માર્યો ધોકેથી.
કોઈ જૂની અદાવત?
એવું કાંઈ મને યાદ નથી, કાંઈ ખબર જ નથી શું કારણે માર્યો.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એક બે ત્રણેયના હાથમાં ધોકા હતા.
બરાબર. કઈ જગ્યાએ લઈ ગયા હતા?
આમ ભઠ્ઠા બાજુ લઈ ગયા હતા.
શેની ઉપર લઈ ગયા હતા?
એટલે મોટરસાઇકલ ઉપર.
ઓકે, ક્યાંથી હાલ્યા હતા? ક્યાંથી?
અહીંયા ભઠ્ઠે થઈને જ અંદર આમ હાલા ઓલા મિલ બાજુ લઈ ગયા ને પછી અહીંયા લઈ જઈને માર્યો.
કેટલા જણા હતા?
ત્રણ જણા, બે ગાડી હતી.